પોસ્ટના ઇન્વેસ્ટિગેશનમાં ભારતના સૌથી મોટા હાઉસિંગ કૌભાંડનો પર્દાફાશ થયો છે. હાઉસિંગ ફાઇનાન્સ કંપની DHFLના લોન કૌભાંડનો પર્દાફાશ થયો છે. વિજય માલ્યા, નીરવ મોદીના કૌભાંડથી પણ મોટા કૌભાંડનો પર્દાફાશ થયો છે. CobraPost ના ઇન્વેસ્ટિગેશનમાં 31,000 કરોડનું લોન કૌભાંડ સામે આવ્યું છે. DHFLે ફરઝી કંપનીઓ ઊભી કરી રૂપિયા 31,000 કરોડનું કૌભાંડ આચર્યું છે. DHFLના માલિકો કપિલ અને ધીરજ વાઘવાને કરોડોનું કૌભાંડ કર્યું છે. શેલ કંપની બનાવી DHFLે કંપનીઓ કરોડો રૂપિયાની લોન આપી. DHFLે આપેલી લોન પાછલા બારણે માલિકોએ પોતાની પાસે લઈને કૌભાંડ કર્યું છે. શેલ કંપનીમાં આવેલા નાણાંને અંગત રોકાણ તરીકે દેશ વિદેશમાં પણ રોક્યા છે. DHFLના માલિકોએ ફરઝી કંપનીને કાચી પાડી છે અને જાહેર કરી છે, પૈસા પોતાના કર્યા છે. CobraPost ના ઇન્વેસ્ટિગેશનમાં ભારતના સૌથી મોટા હાઉસિંગ કૌભાંડનો પર્દાફાશ થયો છે. DHFLે 30થી વધારે બેંકો પાસેથી 96,880 કરોડની લોન લીધી છે. 96,880 કરોડમાંથી રૂપિયા 84,000 કરોડ જુદી જુદી કંપનીને લોન પેટે આપ્યા છે. બેંકોએ આપેલા રૂપિયા 84,000 કરોડમાંથી 31,000 કરોડ રૂપિયા શેલ કંપનીમાં રોકવામાં આવ્યા. શેલ કંપનીઓના 31,000 કરોડ પાછલા બારણે પોતાની પાસે મેળવ્યા. પાછળથી DHFLે આ 31,000 કરોડ ધિરાણ કંપની ઓળવી ગયાનું નાટક કર્યું. પ્રજાના 31,000 કરોડ DHFLે પોતાના પ્રમોટર માટે વાપર્યાના સમાચાર હાલ મળી રહ્યા છે. Gujarat માં હાઉસિંગ ફાઇનાન્સના સૌથી મોટા કૌભાંડનો પર્દાફાશ થયો છે. CobraPost વેબસાઇટ ઇન્વેસ્ટિગેશનમાં હાઉસિંગ ફાઇનાન્સના મોટા પર્દાફાશ થયા છે. CobraPost ના ઇન્વેસ્ટિગેશનમાં DHFL કૌભાંડમાં ધર્મદેવ બિલ્ડરનું નામ ખુલ્યું છે. DHFL કૌભાંડમાં Gujarat ના ધર્મદેવ બિલ્ડરનું મોટું કૌભાંડ સામે આવ્યું છે. ધર્મદેવના ઉમંગ ઠક્કર અને DHFL મળીને કુલ રૂપિયા 1160 કરોડનું કૌભાંડ કર્યું છે. ધર્મદેવ બિલ્ડરે ફરઝી કંપની બનાવી DHFL પાસેથી રૂપિયા 1160 કરોડની લોન લીધી. ધર્મદેવ બિલ્ડરે 5 શેલ કંપની બનાવીને રૂપિયા 1160 કરોડ ભેગા કર્યા. રૂપિયા 1160 કરોડમાંથી મોટા ભાગના પૈસા DHFLને પાછલા બારણે ચૂકવ્યા. રૂપિયા 1160 કરોડની લોન છતાં ધર્મદેવે કૌભાંડ આચરીને કંપનીને કાચી પાડી. જે CobraPost ના ઇન્વેસ્ટિગેશનમાં DHFL અને ધર્મદેવ બિલ્ડરનું કૌભાંડ ખુલ્યું છે. 5 શેલ કંપનીના રૂપિયા 1160 કરોડ ધર્મદેવ DHFL સાથે મળીને કાંડ આચર્યું છે. DHFL પાસેથી કરોડોની લોન લઈને ધર્મદેવ બિલ્ડરે 5 ફરઝી કંપનીઓ ખોલી અને ધર્મદેવની સત્ય સંકલ્પ બિલ્ડર કોનને DHFLે રૂપિયા 680 કરોડની લોન આપી. ધર્મદેવની અંબિકા લીઝિંગને DHFLે રૂપિયા 120 કરોડની લોન આપી.
ધર્મદેવની વધારે એક કંપની MS ઇન્ફાને DHFL રૂપિયા 120 કરોડની લોન આપી. ધર્મદેવની બીજી એક કંપની નેત્રા મેડિસિનને DHFL રૂપિયા 120 કરોડની લોન આપી. ધર્મદેવની વધારે એક કંપની વાણી બિલ્ડરને DHFL રૂપિયા 120 કરોડની લોન આપી. ધર્મદેવની 5 કંપનીને DHFL 1160 કરોડની લોન આપી. CobraPost ના ઇન્વેસ્ટિગેશનમાં DHFL અને શેલ કંપનીઓનો પર્દાફાશ થયો છે. હજુ એક બાજુ રૂપિયા 1160 કરોડની લોન તો બીજી બાજુ કંપનીની નાદારી. સરકારી ચોપડે ધર્મદેવના પ્રોજેક્ટ અપૂરતા નાણાંને કારણે કેન્સલ થયા. એક બાજુ કરોડોની લોન, બીજી બાજુ નાણાં વગર પ્રોજેક્ટ અધૂરા. પ્રોજેક્ટમાંથી ખસી જઈને ધર્મદેવે કરોડો રૂપિયા DHFL આપ્યાનો આરોપ લગાવ્યો છે. ધર્મદેવના ઉમંગ ઠક્કર અને DHFL કૌભાંડનો સૌથી મોટો પર્દાફાશ. બોગસ કંપનીઓ બનાવીને ધર્મદેવ અને DHFL બેંકોના કરોડો રૂપિયા ડૂબાડ્યા છે. પ્રજાના ટેક્સની કમાણી ધર્મદેવ અને DHFL પોતાના હિત માટે વાપર્યા છે. Gujarat માં હાઉસિંગ ફાઇનાન્સના સૌથી મોટા કૌભાંડનો પર્દાફાશ થયો છે. તો CobraPost ના ઇન્વેસ્ટિગેશનમાં ભારતના સૌથી મોટા હાઉસિંગ કૌભાંડનો પર્દાફાશ થયો છે. વિજય માલ્યા, નીરવ મોદીના કૌભાંડથી પણ મોટા કૌભાંડનો પર્દાફાશ થયો છે. આપને જણાવી દઈએ, હાઉસિંગ ફાઇનાન્સ કંપની DHFL લોનનો કૌભાંડનો પર્દાફાશ થયો છે. વિજય માલ્યા, નીરવ મોદીના કૌભાંડથી પણ મોટા કૌભાંડનો પર્દાફાશ થયો છે. CobraPost ના ઇન્વેસ્ટિગેશનમાં રૂપિયા 31,000 કરોડનું લોન કૌભાંડ સામે આવ્યું છે. તો આજ અંગે વધુ વાતચીત કરવા માટે અમારા બ્યુરો ચીફ દેવસી બારડ અમારી સાથે લાઈવ જોડાઈ ચુક્યા છે. દેવસી, CobraPost ના ઇન્વેસ્ટિગેશનમાં ભારતના સૌથી મોટા હાઉસિંગ કૌભાંડનો પર્દાફાશ થયો છે, શું કહેશો?
હજી CobraPost નામની વેબસાઇટ છે જે ઇન્વેસ્ટિગેશન માટે જાણીતી છે. એ વેબસાઇટે DHFL company, જે હાઉસિંગ ફાઇનાન્સ કંપની છે, સૌથી મોટી કંપનીઓમાં આવે છે, એના ઉપર ઇન્વેસ્ટિગેટ કર્યું અને એની ઇન્વેસ્ટિગેશનની અંદર જે પ્રકારનું કૌભાંડ સામે આવ્યું છે એ છે કે વિજય માલ્યા અને નીરવ મોદીને પણ આંબી જાય એવા પ્રકારનું કૌભાંડ સામે આવ્યું છે. એની અંદર Gujarat ની અંદર પણ તાર જોડાયેલા છે. Gujarat ની જે બિલ્ડર કંપની છે એ પણ એની સાથે જોડાયેલી છે. આમ ભારતના સૌથી મોટા હાઉસિંગ કૌભાંડનો પર્દાફાશ થઈ રહ્યો છે. DHFL company એટલે કે Dewan housing finance corporation limited જે કંપની છે, જે હાઉસિંગ ફાઇનાન્સ માટે લોન આપે છે, એના પ્રમોટર છે કપિલ દિવાન અને જે બીજા જે છે એણે જે લગભગ 31,000 કરોડ રૂપિયાનું કૌભાંડ આચર્યું છે. 31,000 કરોડનું. ફરી એકવાર જણાવી દઈએ કે Gujarat જે ભારતના ફાઇનાન્સિંગ કૌભાંડ, હાઉસિંગ ફાઇનાન્સની અંદર સૌથી મોટું કૌભાંડનો પર્દાફાશ CobraPost વેબસાઇટે કર્યો છે. CobraPost વેબસાઇટની અંદર જે પ્રકારનો કૌભાંડ સામે આવ્યું છે એની અંદર એ છે કે DHFL કંપનીએ લગભગ 96,000 કરોડની લોન લીધી હતી. જુદી જુદી 20 બેંકો પાસેથી, જુદી જુદી 30 બેંકો પાસેથી લોન લીધી હતી. આ લોન જે છે એ લગભગ 84,000 કરોડ લોન જે છે એ બાંટવામાં આવી હતી. એટલે કે કંપની પાસેથી લોન લઈ અને જુદી જુદી બીજી કંપનીઓ છે જેને લોન આપવાની હોય છે એવી કંપનીઓને તેને લોન આપી હતી. એમાંથી 31,000 કરોડના જે લોન હતી એ સેલ કંપનીઓને એટલે કે ફરજી કંપનીઓને આપવામાં આવી હતી. જે એની સાથે સાંઠગાંઠ ધરાવતા લોકોની કંપનીઓ હતી એ કંપનીઓને લોન આપવામાં આવી હતી અને એ લોન પાછલા બારણે એના પ્રમોટરની પાસે આવી જતી હતી. એટલે કે જે લોન ફરજી કંપનીઓને આપવામાં આવતી હતી એ લોન કોઈને કોઈ રીતે તેની પાસે એટલે કે DHFL ના જે પ્રમોટર છે, જે બંધુઓ છે, જે વાઘવાણી બંધુઓ છે એની પાસે આવી જતી હતી અને એ લોનના નાણાં એટલે કે પ્રજાના નાણાં, ટેક્સ પેયરના નાણાં વાઘવાણી બંધુઓ શ્રીલંકાની અંદર, અમેરિકાની અંદર, ઓસ્ટ્રેલિયાની અંદર જુદી જુદી જગ્યાએ રોકતા હતા. આ જે કૌભાંડનો સૌથી મોટો પર્દાફાશ થયો છે. આ કૌભાંડની અંદર 31,000 કરોડ રૂપિયાના સૌથી મોટા હાઉસિંગ ફાઇનાન્સનો કૌભાંડ પર્દાફાશ થયો છે. જો આની અંદર તપાસ કરવામાં આવે તો બીજા વિજય માલ્યા અને નીરવ મોદી ભારતને મળી શકે એમ છે. એટલે કે વાઘવાણી બંધુઓ છે વિજય માલ્યા અને નીરવ મોદી બની શકે એમ છે. એનાથી મોટું કૌભાંડ સામે આવી શકે એમ છે. હવે આ કોબરા પોસ્ટના ઇન્વેસ્ટિગેશન બાદ સરકાર કેવી એક્શન લે છે એની ઉપર સૌની નજર છે. સૌથી મોટું કૌભાંડ એ છે, આની જે મોડસ ઓપરેન્ડી હતી એટલે કે વાઘવાણી બ્રધર્સની જે મોડસ ઓપરેન્ડી હતી એ હતી કે પોતે બેંકો પાસેથી લોન લેતા હતા, કંપનીના નામે લોન લેતા હતા. એ લોન છે એ ફરજી કંપની બનાવવામાં આવતી હતી. એટલે કે પોતાના સાથીઓની, પોતાની સાથે સાંઠગાંઠ ધરાવતા લોકોની ફરજી કંપનીઓ સેલ કંપની બનતી હતી અને એ સેલ કંપનીઓને પોતાના વગનો ઉપયોગ કરીને 100 કરોડ, 200 કરોડ એટલી લોન આપવામાં આવતી હતી. આ લોન આપ્યા બાદ એ કંપનીઓ છે વાપસ એટલે કે ફરી પાછી વાઘવાણી બંધુઓના પૈસા આપતી હતી. એટલે કે બેંકમાંથી જે નાણાં લેવામાં આવ્યા હતા, પ્રજાના ટેક્સ પેયરના નાણાં હતા, એ નાણાં ફરજી કંપનીઓને આપી દેવામાં આવતા હતા, ફરજી હાઉસિંગ કંપનીઓને આપી દેવામાં આવતા હતા. ફરજી હાઉસિંગ કંપનીઓ છે એના પ્રમોટર્સ છે એ વાઘવાણી બંધુઓને ફરી પાછા પૈસા આપતા હતા. આમ આ જે લગભગ 31,000 કરોડ રૂપિયાનું કૌભાંડ આચરવામાં આવ્યું છે. સૌથી મોટી અને મહત્વની વાત એ છે કે જે 96,000 કરોડ બેંકોએ આપ્યા છે, આ DHFL company છે એની પાસે માત્ર 7,000 કરોડ રૂપિયાની જ મિલકત છે, એટલે કે એની નેટવર્થ છે એ 7,000 કરોડ રૂપિયાની છે. 7,000 કરોડની નેટવર્થ હોવા છતાં પણ લીવરેજના નામે, એટલે કે બેંકોએ લીવરેજના નામે આ કંપનીને 96,000 કરોડ રૂપિયા આપ્યા, એટલે કે 7,000 કરોડની મિલકત ધરાવતી કંપનીને 96,000 કરોડ રૂપિયાનું ધિરાણ આપવામાં આવે છે. આ ધિરાણ કોઈ પણ વિચારા વગર, સમજ્યા વગર આપી દેવામાં આવે છે, ટેક્સ પેયરના નાણાંથી આપી દેવામાં આવે છે. એ સૌથી મોટું કૌભાંડ છે, કોબરા પોસ્ટે બહાર પાડ્યું છે. કોબરા પોસ્ટના આ ઇન્વેસ્ટિગેશનની અંદર ભારતના સૌથી મોટા કૌભાંડનું, ફાઇનાન્શિયલ કૌભાંડનો પર્દાફાશ થયો છે. હવે સરકાર, મોદી સરકાર શું કરે છે એની ઉપર સૌની નજર છે. મોદી સરકાર અને ફાઇનાન્શિયલ ડિપાર્ટમેન્ટ અને ખાસ કરીને રિઝર્વ બેંક હવે આ કૌભાંડમાં કેવા પગલાં લે એની ઉપર સૌની નજર લાગેલી છે. જી.
દેવસી, એક સવાલ એ થઈ રહ્યો છે કે 31,000 કરોડનું કૌભાંડ, એમાં પણ Gujarat ની એક કંપનીનું નામ સામે આવ્યું છે. Gujarat માં પણ હાઉસિંગ ફાઇનાન્સના સૌથી મોટા કૌભાંડનો પર્દાફાશ થયો છે અને નામ બોલાઈ રહ્યું છે ધર્મદેવ બિલ્ડરનું સામે આવ્યું છે DHFL કૌભાંડમાં. એટલે કે હવે ફરી વખત કૌભાંડની કદાચ Gujarat માંથી આવશે. પહેલા નીરવ મોદી, વિજય માલ્યા અને હવે એક નવું નામ ઉમેરાવા જઈ રહ્યું છે. જી દેવસી.
જી, ધર્મદેવ કંપનીનું વાત કરવામાં આવે તો જે આ જે DHLF કંપનીનું જ નામ છે, એ FL કંપનીનું જે DHFL company એ જેણે આપી હતી એની અંદર Gujarat ની સૌથી મોટી કંપની એટલે કે Gujarat ની અંદર ધર્મદેવ ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે કૌભાંડમાં સંડોવાયેલું છે એનું પણ સામે આવ્યું છે, એનું નામ પણ સામે આવ્યું છે. ધર્મદેવ એ લગભગ DHFL પાસેથી 1160 કરોડ રૂપિયાની લોન લીધી હતી. ધર્મદેવ ઇન્ફ્રાસ્ટ્રક્ચરે ફરજી કંપનીઓ બનાવી, 5 ફરજી કંપનીઓ બનાવી. આ 5 ફરજી કંપનીઓએ 120 કરોડના નામે 4 કંપનીઓ પાસે 120 કરોડના નામે લોન ગઈ અને એક કંપની પાસે 680 કરોડની લોન ગઈ. આનો મતલબ સાફ છે કે લગભગ 1160 કરોડ રૂપિયા DHFL એ ધર્મદેવને આપ્યા. અને આ ધર્મદેવે, મજાની વાત તો એ છે કે ધર્મદેવે જે પ્રોજેક્ટ માટે લોન લીધી હતી, એટલે કે DHFL પાસેથી જે પ્રોજેક્ટ માટે ધર્મદેવે લોન લીધી હતી, એ લોન લીધી હતી એ પ્રોજેક્ટ છે સરકારી ચોપડે એ પ્રોજેક્ટ એટલે કે પૂરતા રૂપિયા ના હોવાના કારણે બંધ કરી દેવામાં આવ્યા હતા અથવા તો એના જે પ્રોજેક્ટ છે પાછા ખેંચી લેવામાં આવ્યા હતા. એનો મતલબ સાફ છે કે લોન લઈ લેવામાં આવી હતી પરંતુ એના નામે પ્રોજેક્ટ બન્યા ન હતા અથવા તો બનવા માટેની તૈયારીઓને રોકી દેવામાં આવી હતી. એનો મતલબ સાફ છે કે ધર્મદેવે કોઈને કોઈ રીતે એની સાથે સાંઠગાંઠ કરી ફરજી કંપની બનાવી. ફરજી કંપનીઓ બન્યા બાદ એ પૈસા ફરી પાછા એના પ્રમોટર એટલે કે જે વાઘવાણી બંધુને આપ્યા હોય એવા પ્રકારનો પર્દાફાશ કોબરા પોસ્ટે કર્યો છે. હું તમને બતાવી દઉં કે કેવી રીતે ધર્મદેવ ઇન્ફ્રાસ્ટ્રક્ચરે કેવી રીતે પૈસાનો વહીવટ કર્યો છે. ધર્મદેવ ઇન્ફ્રાસ્ટ્રક્ચરે 1160 કરોડ રૂપિયા જુદી જુદી ફરજી કંપનીઓના નામે બનાવ્યા. ફરજી કંપનીઓનું સરનામું એક જ હતું. અમદાવાદની અંદર સેટેલાઇટ વિસ્તારની અંદર આવેલા ધર્મદેવ હાઉસ છે, એ હાઉસના નામે 5 કંપનીઓ બની. એ 5 કંપનીઓના 1160 કરોડ રૂપિયાના નામે લોન લેવામાં આવી અને ત્યારબાદ એ બધા પ્રોજેક્ટ છે કેન્સલ કરવામાં આવ્યા અથવા તો અપૂરતા નાણાંને લીધે રિજેક્ટ કરવામાં આવ્યા. હવે આ નાણાં ધર્મદેવે DHLF ને આપ્યા નહીં. એનો મતલબ સાફ છે કે DHLF છે એ આગળ જઈને બેંકોને એવું કહેવામાં આવ્યું કે અમારી પાસે અમે જે લોકોને લોન આપી હતી એ લોકોએ અમને નાણાં આપ્યા નથી, એટલે અમે તમને નહીં આપી શકીએ. એને કારણે DHLF છે કાચી પડી ગઈ અથવા તો એની ફાઇનાન્શિયલ કન્ડિશન બહુ ખરાબ થઈ અને આ કારણે આખું એક નેક્સસ ઊભું થયું અને એ નેક્સસના માધ્યમથી આખું કૌભાંડ આચરવામાં આવ્યું. એમાં મોટા મોટા ભારતભરના બિલ્ડરો સામેલ છે, સાથે સાથે DHFLના પ્રમોટરો સામેલ છે. આ સૌથી મોટું કૌભાંડ સામે આવી રહ્યું છે. હું તમને અત્યારે બતાવીશ કે કેવી રીતે ધર્મદેવે કંપનીઓ ખોલી. ધર્મદેવે સત્ય સંકલ્પ બિલ્ડકોન નામની કંપની ખોલી, જેની અંદર 680 કરોડ રૂપિયાની લોન લેવામાં આવી. ત્યારબાદ અંબિકા લીઝિંગ કંપની 120 કરોડની લોન લેવામાં આવી. ત્યારબાદ MS infrastructure 120 કરોડની લોન લેવામાં આવી. મેડિસિન નેત્રા મેડિસિનના નામે 120 કરોડની લોન લેવામાં આવી અને વાણી બિલ્ડરના નામે 120 કરોડની લોન લેવામાં આવી.
જી
આમ લગભગ 1160 કરોડની લોન લેવામાં આવી અને એ લોનના નામે કાચી પડવામાં આવી. આમ સૌથી મોટું કૌભાંડ અત્યારે આવી રહ્યું છે. કેવી રીતે બિલ્ડરો, કેવી રીતે આ કંપનીઓ પ્રજાના ટેક્સ પેયરના નાણાં છે એને કેવી રીતે પોતાના હિત માટે ખર્ચી રહી છે, એનો સૌથી મોટો ખુલાસો કોબરા પોસ્ટે કર્યો છે. કોબરા પોસ્ટના આ ખુલાસા બાદ ભારતને નવા વિજય માલ્યા અને નીરવ મોદી મળશે એટલું ચોક્કસ છે. હવે સવાલ એ છે કે કોણ ઇન્વેસ્ટિગેશન કરશે?
જી
સરકારી એજન્સીઓ ઇન્વેસ્ટિગેશન કરશે, મોદી સરકાર ઇન્વેસ્ટિગેશન કરશે કે ફાઇનાન્સ ડિપાર્ટમેન્ટ ઇન્વેસ્ટિગેશન કરશે?
જી જી જી, આભાર દેવસી વાતચીત કરવા બદલ.
એની ઉપર સૌથી મોટો આધાર છે.
તો કોબરા પોસ્ટના ઇન્વેસ્ટિગેશનમાં ભારતના સૌથી મોટા હાઉસિંગ કૌભાંડનો પર્દાફાશ થયો છે. એક સમાચાર તેની પર નજર કરીશું. આપને જણાવી દઈએ, ધર્મદેવની વધારે એક કંપની એમએસ ઇન્ફ્રાને DHFL 120 કરોડની લોન આપી, નેત્રા મેડિસિનને પણ 120, જ્યારે વાણી બિલ્ડરને પણ 120ની લોન આપી હતી.
પોસ્ટમાં 36,000 કરોડના કૌભાંડને લઈને જે અહેવાલ રજૂ કરવામાં આવ્યો છે તે Gujarat ની જે કંપની છે ત્યાં વીટીવીની ટીમ પહોંચી છે. જે Gujarat ની કંપનીનું નામ આવ્યું છે તે કંપની છે ધર્મદેવ કંપની. આજે શ્યામલ પાસે તેની ઓફિસ આવેલી છે. જે બિલ્ડર ઉમંગ ઠક્કરની આ કંપની હોવાનું સામે આવી રહ્યું છે. ખાસ તો કોબરા પોસ્ટની અંદર જે જાહેર કરવામાં આવ્યું છે કે DHLF Dewan housing corporation finance limited company જે અન્ય કંપનીઓને જે હાઉસિંગને લઈને લોન આપે છે તે કંપનીએ જે આ પ્રકારે સેલ કંપનીઓ ઊભી કરીને કૌભાંડ આચર્યું છે. જે પૈકી 84,000 કરોડની લોન તો તેમણે અન્ય કંપનીઓને આપી છે, પરંતુ 32,000 કરોડની જે લોન જે છે તે બોગસ સેલ કંપની શરૂ કરીને આ લોનમાં કૌભાંડ કર્યું હોવાનું સામે આવી રહ્યું છે. ખાસ કરીને જ્યારે Gujarat ની કંપનીની વાત થાય તો ધર્મદેવ કંપનીએ જે બોગસ 5 સેલ કંપની ઊભી કરી છે, જેમાં Ambika leasing private company, MS infrastructure private limited company, સાથે Netra medicines private limited company અને વાણી બિલકોન પ્રાઇવેટ લિમિટેડ કંપની સાથે સત્યમ સંકલ્પ બિલ કોન પ્રાઇવેટ લિમિટેડ કંપનીનો સમાવેશ થાય છે. મહત્વનું છે કે આ જે શ્યામલ પાસે ઓફિસ આવેલી છે, 5 સેલ કંપની ઊભી કરીને 36,000 કરોડનું કૌભાંડ આચરવામાં આવ્યું છે. જ્યારે આ કંપનીના બિલ્ડરની વાત કરીએ તો ઉમંગ ઠક્કર વિરુદ્ધ અગાઉ પણ હાઉસિંગને લઈને અનેક છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ ચૂકી છે અને અનેક વિવાદો અત્યારે હાલ તેઓ સપડાઈ ચૂક્યા છે. ત્યારે ફરી એક વખત હજારો કરોડના કૌભાંડમાં તેમનું નામ સામે આવ્યું છે, જેને લઈને એક ચર્ચાનો વિષય બન્યો છે. હાલ તો વીટીવીની ટીમ તેમના જે ધર્મદેવ હાઉસ ખાતે પહોંચી હતી અને સમગ્ર મામલે તે અત્યારે હાલ આ સમગ્ર કેસની તપાસ થાય તે આ ચોક્કસ સ્પષ્ટ થઈ રહ્યું છે. કેમેરામેન દશરથ ઠાકોર સાથે અનિતા પટણી, VTV news, Ahmedabad.